બેડું, લોટો ને ફક્ત રસોડા સેટ આપવાનો રહેશે. આ સિવાય કોઈ પણ વસ્તુ કે આઈટમ આપવાની નથી. હા, એ તો કઈ વાંધો નહીં. બોલામણામાં રોકડ રકમ જ આપવાની. બોલાવા જાવ ને એટલે રોકડું. અફેણ, ઘોલણા, ડોડા, અન્ય કોઈ વસ્તુ વાપરવાની સદંતર બંધ. કોઈ પણ પ્રકારે અથવા કોઈ બાબતે કોઈ અણબનાવ બને તો બહુ ધીરજ રાખવી, કારણ કે ધીરજ ના રાખો ને એકદમ આપણે નેહરી પડીએ, કજિયાના મૂળ થાય. કજિયાના મૂળ થાય એટલે પોલીસ સ્ટેશન ભેગા થવું પડે. એટલે આપણે એ ના થવું પડે એટલે ગામની કમિટીને સાથે રાખી અને એનું કઈ રીતે નિરાકરણ થાય, તમારાથી નિરાકરણ ના થાય તો તાલુકાની કમિટીને કહેવું, પણ ઝઘડા પ્રવૃત્તિ ના કરવી. સમાજમાં દારૂ પીવા તથા ગાળવાની પ્રથા સદંતર નાબૂદ કરવી તેમજ સમાજની વિનંતી છે. અને ગામ દીઠ ગામ સમિતિએ આ બાબતે નિર્ણય અથવા દંડ કરી અને બંધારણ કરવું તેવું સમાજે નક્કી કરેલ છે. મામેરામાં મહિલા અને પુરુષો સાથે વધુમાં વધુ 50થી 100ની સંખ્યા લઈ જવાની. મામેરામાં કપડાની ઓઢામણા પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે. તેની જગ્યાએ રોકડ ઓઢામણું કરવાનું રહેશે. મામેરામાં ઓછામાં ઓછા 11,000 અને વધુમાં વધુ 1,51,000 રૂપિયાનું મામેરું આપણે ભરવાનું અને મુહૂર્તમાં આપણે પિત્તળનું બેડું એમાં અહીંયા લઈ જવાનું. હા, એક એ વ્યક્તિ કહો તો શું વાંધો પડશે? વ્યક્તિનું કીધું ને. હા, માં અલા ભાઈ, કટલરી લઈ જવાની પ્રથા બિલકુલ બંધ કરવામાં આવે છે. હગઈમાં બે જોડી કપડાં જ લઈ જવા. હગઈમાં મોબાઈલ આપવાની પ્રથા સદંતર બંધ. કુંવારી દીકરીને મોબાઈલ આપણે નહીં આપવાનો, એનાથી દૂષણો વધે છે. સગાઈમાં સાડી અથવા ચૂંદડી, નાળિયેરને 1 રૂપિયો આપવાનો રહેશે. રસમ આપણે કરવાની નથી, ખોટા ખર્ચા નહીં કરવાના. હલ્દી રસમ વાળી આવે ને રૂપિયા 25-30 હજાર લઈ જાય, એટલે આપણે એ કરવાનું નથી. એમ વરઘોડો કરવાનો નથી, શરણાઈ અને ઢોલ લઈને જવાનું. આ ડીજે આપણું બંધ. કોઈ પણ પ્રકારના પ્રસંગમાં ડીજે લાવવાની સદંતર પ્રથા બંધ કરવામાં આવે છે.
શૈક્ષણિક સંકુલ માટે દાન, ભેટ, રૂમના દાતા કે અન્ય દાતાઓ શ્રીઓ રૂપિયા 1,11,000 આપે તેની તકતી બનાવીને રૂમ પર લગાવવાની છે. ઠાકોર સમાજના શૈક્ષણિક સંકુલ બાંધકામમાં સમાજે દરેક રેશન કાર્ડ ધરાવતા લોકોએ સમાજના શિક્ષણ કાર્યમાં વર્ષ દરમિયાન રૂપિયા 500 ફાળા પેટે ફરજિયાત આપવાના છે. એમાં હા હોય તો સમાજવાળા બધા બે પાણો બંધ. એ તો એ જાય હાહરિયાવાળા આવીને બે જણા આવીને મેલી જાય, એટલે ખોટો ખર્ચો મટી જાય, હામલાને મટી જાય ને આપણે મટી જાય. હવે પુરતમાં બંધ નથી, હોહરો નિહાળતો ઊભો થાય છે, એટલે આપણે ઊભા નથી થવાનું, પૈણવા પહેલાં જ ઊભા થાવ. એટલે આપણે એ પ્રથા બંધ કરીએ છીએ. કરવામાં આવે છે. ઓઢામણાની જગ્યાએ રોકડ ઓઢામણું આપવાનું. સગાઈમાં એ ફક્ત ઝાંઝરી લઈ જાવ, બૈરાનો સમાવેશ થઈ જાય અને આદમીનો સમાવેશ થઈ જાય. હવે પડી ને સમજણ? સમાજના તો એમાં બંધારણ ઘડવા ખાતર આપણે ઘડવાનું નથી. અત્યારે મોંઘવારી બહુ છે, જુગાર કંઈ રમવું નહીં. સગાઈમાં આ સુધારા વધારા કરીએ છીએ અને આનો સંપૂર્ણ અમલ થાય, દરેક સમાજવાળા આનો અમલ કરે એવી મારી અત્રેથી વિનંતી છે સમાજને. હવે આપણે બંધારણની શરૂઆત કરીએ. એકથી જ કરો ને. કિસ્સામાં જો કોઈ એકનું બગડે તો તેના પૂરતું જ તોડવું એમ, બરાબર? એટલે આપણે આમાં હાટે બે બે તોડી નાખા, પણ એકને સારું હોય તો આપણે હરુપણા તોડતા હોય છે, એ તોડવું નહીં એમ. ગમે એ રીતે સામાજિક રીતે ચલાવી લેવું અને જે ના સારું સફળ થાય તો એને એક ગાન બે બાબા પણ તોડે તો 25,000 અને પરણેતર હોય તો એના 1 લાખ રૂપિયા દંડ.